અહીં તમારી સામે બે અપૂર્ણાંકો દર્શાવેલા છે, 3ના છેદમાં 8 અને 5ના છેદમાં 8. આ બંને અપૂર્ણાંકોને આકૃતિ દ્વારા આ પ્રમાણે લખી શકાય. અહીં તમે જોઈ શકો છો કે આપણે એક લંબચોરસના 8 સરખા ભાગ કરીએ, એમાંથી 3 ભાગ પસંદ કરીએ તો તેને 3ના છેદમાં 8 કહેવાય. તે જ રીતે એક લંબચોરસના 8 સરખા ભાગ કરીએ અને તેમાંથી 5 ભાગ પસંદ કરીએ તો તેને 5ના છેદમાં 8 લખાય. તમે જોઈ શકો છો કે આ બંને અપૂર્ણાંકના છેદ સરખા છે. અંશ ઉપરથી આપણે નક્કી કરી શકીએ કે કયો અપૂર્ણાંક નાનો અને કયો મોટો. અહીં જોઈ શકાય છે કે જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો બને છે. આ જ રીતે આપણે યાદ રાખીશું કે જે અપૂર્ણાંકના છેદ સરખા હોય, એટલે કે સમચ્છેદી અપૂર્ણાંક હોય, તો તેમાં જેનો અંશ મોટો તે મોટી સંખ્યા અને જેનો અંશ નાનો તે નાની સંખ્યા બનશે. નીચેનામાંથી કયો અપૂર્ણાંક મોટો છે? 7ના છેદમાં 10, 8ના છેદમાં 10. બંનેના છેદ સરખા છે, તો જેનો અંશ મોટો તે સંખ્યા મોટી, તો 8ના છેદમાં 10 મોટો થશે. બીજું ઉદાહરણ, 11ના છેદમાં 24, 13ના છેદમાં 24. છેદ સરખા છે, તો જેનો અંશ મોટો તે મોટી, એટલે કે 13ના છેદમાં 24 મોટી સંખ્યા છે. અન્ય ઉદાહરણ, 17ના છેદમાં 102, 12ના છેદમાં 102. છેદ સરખા હોય તો અંશ મોટો તે મોટી સંખ્યા, તો 17ના છેદમાં 102 મોટી સંખ્યા બનશે. આપેલા અપૂર્ણાંકોને ચડતા અને ઉતરતા ક્રમમાં ગોઠવો. જુઓ, અહીં દરેક અપૂર્ણાંકના છેદ સરખા છે, તો જેનો અંશ મોટો તે મોટો અપૂર્ણાંક અને જેનો અંશ નાનો તે નાનો અપૂર્ણાંક. ચડતા ક્રમમાં ગોઠવતી વખતે નાનો અપૂર્ણાંક પહેલાં લખાય, તો આ પ્રમાણે ગોઠવણી કરી શકાશે અને તેનાથી વિરુદ્ધ ગોઠવણી કરવાથી ઉતરતો ક્રમ બની જશે. ચાલો વધુ એક ઉદાહરણ જોઈએ. અહીં પણ રકમમાં આપેલા બધી જ સંખ્યાના છેદ સરખા છે, તો જેનો અંશ મોટો તે મોટો અપૂર્ણાંક અને જેનો અંશ નાનો તે નાનો અપૂર્ણાંક. ચડતા ક્રમમાં ગોઠવતી વખતે સૌથી નાનો અપૂર્ણાંક પહેલાં અને પછી ક્રમશઃ મોટા અપૂર્ણાંક લેશું અને તેનાથી વિરુદ્ધ ગોઠવણી કરવાથી ઉતરતો ક્રમ બની જશે. ચાલો, આ ઉદાહરણ ગણતી વખતે વિડીયોને સ્ટોપ કરી તમારી રીતે જવાબ નક્કી કરો અને પછી આપેલા જવાબ સાથે તેની સરખામણી કરો.